એક તરફ સરકાર નળસે જલની વાતો કરી રહી છે ત્યારે નલસે જલ યોજના હેઠળ ધોરાજીના લોકોને સમયસર પીવાનું શુદ્ધ પાણી મળી રહે તેવા હેતુથી રાજ્ય સરકાર દ્વારા ધોરાજીમાં પીવાના પાણીનો ટાંકો બનાવવા માટે થઈ અને લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી અને જીયુડીસી વિભાગ દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવે છે ત્યારે આ ટાંકા બનાવવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા નીતિ નિયમોને નેવે મૂકી અને કામગીરી કરવામાં આવી રહી છે અને સ્થાનિક કોંગ્રેસના પ્રમુખ દિનેશ વોરાનો આક્ષેપ છે કે ટાંકાની અંદરમાં બાંધકામમાં જે મટીરીયલ વાપરવામાં આવે છે કે અત્યંત નબળી ગુણવત્તાવાળું વાપરવામાં આવે છે જેના કારણે ગમે ત્યારે ટાંકો તૂટી પડે તેવી સ્થિતિ છે અને આ ટાંકાની કામગીરીમાં ભયંકર ભ્રષ્ટાચાર થતું હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના શહેર પૂર્વ મહામંત્રી વિજય બાબરિયાએ આક્ષેપોને ફગાવ્યા હતા હું વિજય બાબરિયા હાલ ધોરાજીની જનતાને જે પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યો છે એના માટે ગુજરાત સરકાર દ્વારા ધોરાજી ભૂખી ચોકડી ઉપર પાણીના ટાંકાનું નિર્માણ થઈ રહ્યું છે કોંગ્રેસના મિત્રો એવો આરોપ લગાવ્યો છે ભ્રષ્ટાચાર થયો છે નિયમો અનુસાર આ કામના સેમ્પલ લેવાતા હોય છે અધિકારીઓ મુલાકાત પણ કરતા હોય છે અને આ કોંગ્રેસના મિત્રોને સાઠ સાઠ વર્ષથી જે ભ્રષ્ટાચાર કર્યો છે અને રાતે અને દિવસે ગમે તે જગ્યાએ ભ્રષ્ટાચાર દેખાય છે

જે મટિરિયલ વાપરવામાં આવે છે ટેન્ડરની શરતો મુજબનું નથી રેતી વાપરવામાં આવે છે ધૂળવાળી રેતી છે જે સિમેન્ટ છે એ સિમેન્ટ જામી ગયેલ હાલતમાં અને આ બેગની અંદર કોઈ એક્સપાયરી ડેટ કે એનું કોઈ જે બનાવવામાં આવ્યું એની ડેટ પણ લગાવવામાં આવી નથી અને સરકારી બાબુઓ જાણે કે કોઈ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા હોય તેવું લાગી રહ્યું છે જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે ત્યારે આ જ સરકારી બાબુઓ પોતાના હાથ ઊંચા કરી દે છે અને હાલમાં જોઈએ તો આ ટાકાની અંદર જો આ મટીરિયલ થી ટાકો બનાવવામાં આવ્યો છે એ